હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો તારીખ 15/09/2025 અને સોમવાર, અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો 4300 પ્લસ અને સફેદ કાંદાની આવકની વાત કરીએ તો 300 પ્લસ. તો ચાલો આપણે જઈએ હવે લાઈવ હરાજીમાં.
હા, ઓછા પડતા હોય તો 52 કરી નાખો, 72 કરી નાખો.
300 રૂપિયા કરી નાખો બાકી બધા.
ભાવ થઈ ગયો સારો હવે.
300 રૂપિયા, 300 રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં ઊંચામાં ઊંચો ભાવ.
સુપર માલ હાલો ભાઈ, પ્રીમિયમ આવી ગયું ભાઈ. ત્રી ત્રી થેલી સુપર માલ. માલ છે એક નંબર ભાઈ. એક નંબર માલ છે. ત્રી થેલી હાલો ભાઈ, 52 જા.
52 રૂપિયા 252 52 માસ્ટર 52 રૂપિયા નાખો ની એક બે રૂપિયા 52.
ઉપર માલ છે ભાઈ.
252 52 રૂપિયા બોલશે બે 52 52 રૂપિયા બોલશે.
સારું છે, હજી ઘણી જગ્યા છે.
54 55 56 57 58 59 60 60 રૂપિયા. એમાં 10 નો ડબ્બા વાળા આવી ગયા. 60 રૂપિયા 260.
ઉપર માલ ચાલો ભાઈ.
60 રૂપિયા 260 60 રૂપિયા 260 60 રૂપિયા 260. એ કોઈ ત્રણ વાર એમબી.
260 રૂપિયા.
કોણ ભાઈ લઈ લો, નતો નહીં મને પેલા મેનો હતો લઈ લો છે.
હલો કાળુભાઈ.
સોણ વાળા ભાઈ ક્યાં છે? હાલો ભાઈ.
હલો 50 હલે 50.
ભાઈ બેવડી મૂકું.
હલો ચાચા.
મને તારો છે. તો ભાઈ હું વિયો થાય ના પાડજે, તારા નુકસાની જાય.
માગણી માં. હાજર ડિમાન્ડ. પટેલ સાહેબ ડિમાન્ડ.
આપણે મેવું છે.
એ મેહુલ હાલી ભાઈ 51 51.
આગળ જોઈએ કઈ દે ને એટલે યાર મૂકવાનું હાલ હાલે.
કેટલી કેટલી 51 1 50 50 50.
ઉતારે છે મારી હાટુ.
23 23 કેટલા 23?
અરે 31.
31 જા. માલ તો લો યાર.
33, 34, 35, 35 રૂપિયા બોલભાઈ, 135.
35 છે.
36, 36 રૂપિયા, 136, 36 રૂપિયા બોલભાઈ, 136, 36 રૂપિયા બોલભાઈ, 136, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા, 146, 46
ભાઈ ચાલુ છે ભાઈ, માલ હારો છો તો ખરી. 46 છે. માલ સરખો છે.
ભાઈ, બહુ સારું છે લ્યો.
46 રૂપિયા, 146, 46 રૂપિયા બોલભાઈ, 146, 47, 48, 49, 50, 52, 53, 54, 54 રૂપિયા, 154.
તમારે હાલ છે. બાવી છે. એમાં હું તો 22 ઘટે.
લેવું.
મારે ક્યાં ઘટે? મેં કઈ લીધું જ નહીં.
લેવું ચાલો ને.
55, 55 રૂપિયા, 155, 55 રૂપિયા બોલભાઈ, 155, 55 રૂપિયા મેહુલભાઈ, 55 રૂપિયા છે કોઈ ભાઈ 155?
મેહુલ.
ત્રણ વાર મોરારી.
155.
હાલો, સુપર માલ ભાઈ.
કેટલા છે?
હા, કાપી નાખે ભાઈ.
ડિમાન્ડ આપો ભાઈ.
હાલો, 50 ઠેલી મનુ કાકા
કેટલા મેં ભાઈ?
કુંભારિયા.
30, 40.
બિલ બનાવી દેવાનો
સોનામાં તમારે સાચી વાત, માલ સારો નહીં એ તો મસ્ત માલ,
આપણામાં.
141, 41 રૂપિયા બોલો કોઈને?
હાલની તારીખમાં એ બોલે 200
141 રૂપિયા બોલો કોઈને?
આ બોરી ને
41 રૂપિયા બોલો.
હાલો ભાઈ, હાલો, સારું છે માલ.
42 42.
42, 42 રૂપિયા, 42 રૂપિયા ભાઈ બોલો કોઈને?
કુંભારિયાનો છે હો ભાઈ, સુપર માલ આવશે.
142, 42, 42 રૂપિયા દોસ્તા. 44, 45, 46, 47, 48, મોરારી.
હા
48 રૂપિયા. 49, 50, 51, 53, 54, 54 રૂપિયા ભાઈ તમારા.
હા, બોલો.
154 બોલું કોઈને? 54.
એ ભાઈ, સારું છે, સારું. એક મિનિટ, એક મિનિટ, બોલે બોલે.
55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67,
એની હરાજી આવશે.
લકડી માલ આવશે.
67 રૂપિયા તમારા ભાઈ. 67 ને ત્રણ વાર કેમ?
167 રૂપિયા.
41 મૂકો એટલે શરૂ થાય. હાલો.
51 રૂપિયા, 151, 51, 52, 53, 54, 58, 59, 60, 61.
મારા પાકા ઉપર માલ છે ભાઈ.
5, 10, 100, 5, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 160, 60 રૂપિયા બોલભાઈ, 160, 60 રૂપિયા બોલભાઈ, 166, 67, 68, 69, 70, 71, 72, 72, 72 રૂપિયા, 172, 72 રૂપિયા બોલભાઈ, 172, 72 રૂપિયા, 172, 72 રૂપિયા, 74, 74, 74, 74 રૂપિયા બોલભાઈ, 174, 74 રૂપિયા બોલભાઈ, 174, 74 રૂપિયા.
સારું છે ભાઈ. એ ભાઈ રહીમભાઈ, સારું છે ભાઈ, ઉપર માલ છે ભાઈ. એક રૂપિયા નાખી દે. સારું છે ભાઈ. બોલું ભાઈ, બોલું ભાઈ. હાલો હાલો, આવ્યું આવ્યું આવ્યું. હાલો.
174 રૂપિયા.
51, 151, 51 રૂપિયા, 151, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 61, 62, 65, 66, 67, 70, 75, 76, 76 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200, 201, 201, 1 રૂપિયો, 201, 1 રૂપિયો, 201 ને 2, 202, 3, 4, 5, 4, 4 રૂપિયા, 204 ને 5, 6, 7, 8, 8 રૂપિયા, 208 208, 8 રૂપિયા, 208, 8 રૂપિયા, 208, 208 ને 9, 10, 10, 10 ને ત્રણ વાર એમપી, 240, 40 રૂપિયા.
મનુભાઈ, સારી સાઈઝ તો જોવો, કલર ને સાઈઝ. એ મનુભાઈ, સારું છે કાળુભાઈ, સાઈઝ તો સાઈઝ ને કલર બે છે.
200 ને
હાલો ભાઈ, કનુભાઈ.
210 રૂપિયા.
41, 41 રૂપિયા, 141, 41 ને 41, 42, 42, 43, 44, 47, 48, 50, 50 રૂપિયા આપણે, 150, 50 રૂપિયા, 150, 51, 52, 53, 54, 54 રૂપિયા, 154, 154, 55.
એક જ સરખું આવશે ગેરંટી. મારિયા લઈ લે. કલરનું ડીશ છે પણ સાઈઝ બહુ સારી. હવે આપી દે વાળા બહુ બીજા લીધા છે.
155. ખાલી તો કરો યાર.
આમાં બહાર જાય ભાઈ, મને ખબર છે.
155, 56, 156, 56 રૂપિયા, 156 ને 57, 58, 59, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 160 ને 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 69 રૂપિયા, 169 ને ત્રણ વાર બારિયા.
સારું છે ભાઈ.
169.
બે શેડ આપે તો એ ઘણું, ડુંગળી વાળાને હાવ રાણની જેમ કાઢી મૂકે એમ નો હાલે.
130, 30 રૂપિયા, 130, 30 રૂપિયા, 130 ને 31, 32, 33, 34, 34 રૂપિયા, 134, 34 ને 134 રૂપિયા, 134, 134, 34 રૂપિયા, 134 આપી દઉં, 34 ને
જાદામ જાજી માર્કેટ કનુભાઈ, બોલવું જોઈએ ને તમારે તમે.
34 ને ત્રણ વાર બારિયા.
134 રૂપિયા.
બોલુભાઈ, તમને એક કામ કરી.
120 રૂપિયા બોલું, 120 રૂપિયા, 120 રૂપિયા, 20 રૂપિયા, 20, 120, 21, 21 રૂપિયા બોલું, 121 રૂપિયા, 21 રૂપિયા, 1 2 2 0.75 22, 23, 24, 25, 25, 25 રૂપિયા બોલો, 25 રૂપિયા, 1 2 2 0.75, 25 રૂપિયા, 25 રે 26, 27, 28, 28 રૂપિયા બોલું ભાઈ, 28 રૂપિયા
હાવ કોરું છે.
28, 28, 29, 30, 31, 31, 31 રે બોલું છે ત્રણ વાર.
131 રૂપિયા.
દિલી
એમાં ના પડો ભાઈ.
એકો ખાલી થોડા હોય એ.
એ એને કઈ એ રાજ.
160 મૂકું.
હાઈટ હાઈટ મૂકો તમ તારે.
60 રૂપિયા બોલું ભાઈ, 60 રૂપિયા, 60, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા બોલું ભાઈ, 65 રૂપિયા, 65 રૂપિયા, 165, 66, 67, 78, 70, 72, 72 રૂપિયા, 172, 73, 74, 73 રૂપિયા, 74 બોલું ભાઈ, 73, 73 રૂપિયા, 73 રૂપિયા, 73, 73 રૂપિયા, 1 2 10, 73 રૂપિયા, 1 2 10, 0.75, 73, 77, 78, 78, 78, 78,
ઉપર માલ છે ભાઈ. એકો ને ભાઈ, ઉપર માલ છે ભાઈ. કનુભાઈ, ઉપર માલ છે ભાઈ. સારું છે તમારે.
79, 80, 81, 82, 82, 82 રૂપિયા, 82,
હજી આગું છે ભાઈ, બારી ઉપર માલ છે.
82, 83, 84, 85, 86, 87, 88, 88, 87, 87,
ખોટા નહીં નાખે તમ તારે. સારું છે ભાઈ.
88, 89, 90, 91, 92, 93, 94, 95, 1 2 અઢી વાર, 96, 96, 1 2 અઢી વાર ને ત્રણ વાર.
196 રૂપિયા.